નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ જિલ્લા અને શહેર કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધી વિશે અભદ્ર ટીપણી કરનાર ભાજપના નેતાઓ વિરોધ ફરિયાદ દાખલ કરવા માગ કરી છે અને આજે એસપી કચેરી ખાતે રેલી રૂપે પહોંચી વિરોધ પ્રદર્શન કરી અને સૂત્રોચ્ચાર કરી કોંગ્રેસના કાર્યકરોએ મોટા સમુદાયમાં હાજર રહી જૂનાગઢ એસ.પી. કચેરી ખાતે પહોંચી લેખિતમાં એક વિસ્તૃત આવેદનપત્ર આપી ફરિયાદ નોંધવા માટેની રજૂઆત કરી હતી. ત્યારે જોઈએ આ બાબતે જૂનાગઢ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
હું જુનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા. ભારતના ઇતિહાસમાં ક્યારેય ન બન્યું એવું આજે બન્યું છે. આવડા મોટા દેશના વિરોધ પક્ષના નેતા, એટલે કે કેબિનેટ કક્ષાનો જેને હોદ્દો હોય, જેનું માન સન્માન હોય, આવા જે રાહુલ ગાંધીને આ સંત સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ભાજપના જવાબદાર વ્યક્તિઓએ જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને કીધું કે તારી દાદી જેવા તમે તારા હાલ કરશું, તું આતંકવાદી છો. આવા અભદ્ર ટીપ્પણી અને હાવ બે વાહિયાત વાતો કરી અને પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અને આમ જનતામાં એક ડર ઉભો કરવા માટે એવી ટિપ્પણી કરેલ હોય અને સોશિયલ મીડિયા દ્વારા એણે પોતાની પોતાની લિંક ઉપર, પોતાની વેબસાઇટ ઉપર એણે લિંક જાહેર કરી અને જે જુનાગઢ જિલ્લામાં પણ હોય એટલે સમગ્ર ગુજરાતમાં હોય, તો અમે એ અનુસંધાને કાલે વિસાવદર બી ડિવિઝનમાં અમે એક અરજી આપેલ હતી કે ભાઈ, આ ચારેય વ્યક્તિ ઉપર એફઆઈઆર દાખલ કરે. ઓન રેકોર્ડ અમે લિંક પણ સાથે મોકલેલી હતી કે આ લિંકમાં તમે જોવો કે આપણા એરિયામાં પણ બનેલો છે. નકર શું હોય કે ભાઈ, એરિયા અમારો નથી લાગુ પડતો, પણ સમગ્ર ભારતમાં આ એરિયો લાગુ પડે છે, એટલે જુનાગઢમાં પણ એફઆઈઆર દાખલ કરી અરજી આપેલી હતી. પણ છતાં કાલે એફઆઈઆર ન દાખલ થઈ, એટલે અમે બધા સમગ્ર જિલ્લામાંથી ટોટલી જવાબદાર વ્યક્તિઓ સાથે મળી એટલે આજે અમે એસપી કચેરી આવેદનપત્ર આપ્યું કે તાત્કાલિક અમારી આ માગણી અને લાગણી હોય તો તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે.
આજ રોજ જુનાગઢ શહેર અને જિલ્લા કોંગ્રેસ ડેલિગેશન દ્વારા ગુજરાતની કેન્દ્રના વિરોધ પક્ષના નેતા, આગવું સ્થાન ધરાવનાર, સંસદીય દળના વિરોધ પક્ષના નેતા તરીકે આગવું સ્થાન ધરાવનાર શ્રી રાહુલજીનું એક જવાબદાર વ્યક્તિ અને મિનિસ્ટર મિનિસ્ટરે જે અપમાન કર્યું છે, વાણી વિલાસ, અભદ્ર વાણી વિલાસ કરીને તેઓને મારી નાખવાની ધમકી આપી, તેઓને જીભ કાપી નાખવામાં 1.5 લાખ રૂપિયાનું ઇનામ બહાર પાડ્યું. આવી અભદ્ર વાણી વિલાસ કાયદો વ્યવસ્થામાં ન હોય. ભાજપના રાજમાં ગુંડાગીરી અને બે આમ કાયદો ખતમ થયો હોય, કાયદાનું કોઈ સભાન ન હોય અને જવાબદાર વ્યક્તિ કે સંસદીય દળના વિરોધ પક્ષના નેતાનું અપમાન એ કોઈ પ્રજા સહન ન કરે. કાયદો અને વ્યવસ્થા જેવું કોઈ છે જ નહીં. તેની અમે દંડાત્મક અઘરામાં અઘરા પગલાં લઈ અને કડક સજા થાય એવા શબ્દોમાં વખોડવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.